હવલદાર,
બોલો ને સાહેબ.
આપણને કમિશનર સાહેબે આ જંગલમાં શું લેવા મોકલ્યા છે તમને કાંઈ ખબર છે?
ના સાહેબ, મને ના ખબર, તમે કયો ને.
આ જંગલની માલપા જનાવર, પક્ષી, પંખી અને વાઘ કેવા રહેશે ખબર છે? મેં મારી જિંદગીમાં ન જોયા, પણ તમારી જિંદગીમાં તમે જોયા ન હોય. અને આમ જો, ધોરા વાઘને જે કોઈ પણ પકડે અને લઈ જાય અને એને વેચે તો એના કેટલા રૂપિયા આવે તમને ખબર છે?
ના સાહેબ.
કરોડોનો માલિક થઈ જાય, કરોડોનો. એટલા હાટુ કમિશનર સાહેબે આપણને આમાં રક્ષણ માટે મોકલ્યા છે. તો હાલો, આખા જંગલમાં આટો ફરવો છે. હાલો.
હાલ રોહિત્યા હાલ, ઉતાવળ રાખ, પિંજરું લઈ લે. સાંભળ મારી વાત. આ જંગલમાં રહ્યું ને ધોરા વાઘ રહેશે અને ઈ વાઘ જો આપણે પકડી લઈને તો બે કરોડપતિ થઈ જઈશું, કરોડપતિ. હાલ તો આ સમજો, ધોરા વાઘ ને પકડી જ લેવો છો.
વાહ.
હા હા, હાલ હાલ. મારો દીકરો ક્યાં હશે?
હવલદાર, બધી કોઈ ધ્યાન કરો, ક્યાંય શિકારી નથી ને?
બોલો ને સાહેબ.
શિકારી હોય તો મને કયો, મારી મારીને સોચરા પાડી દઉં આજ.
ના સાહેબ, કોઈ દેખાતું નથી.
નથી દેખાતું ને? હાલો, આમ ઓલી ધાર કોઈ હાલ્યા જાવી. હાલો જમાદાર, જંગલમાં રખડી રખડીને હવે થાકી બહુ રહ્યા છે અને આમ જઈને ઘડીક બેહી વિહામો ખાઈ લેવી.
બોલો ને સાહેબ.
હાલો.
મારી બેટી બકરી વાડીમાં સરતી સરતી જંગલમાં વી આવી. મળી જાય થારું, નકર મારા બાપુ મન ખારા થાય છે. લાયો આમ હાલ્યો જાવ ગોતું.
હાલ રોહિત્યા હાલ, આજ છે ને ધોરા વાઘને તો પકડી જ લેવો હે.
પણ જાડિયા, ધોરો વાઘ હશે ક્યાં?
ઇલ્યા કાકા, એમ ધોરો વાઘ ગમી જડી જાય તો ગમી શિકારી નો પકડી લે આપણા ઘોડે અને પછી નો કરોડપતિ થઈ જાય. એમ ધોરો વાઘ નો જડે. ધોરા વાઘને ગોતવા માટે આ પાતાળ એક કરવું પડે. મારી વાત સાંભળ, અત્યારે પિંજરું આ ઉતારી દે, ઉતાર.
શું?
હા હા, આ પિંજરું ભલે આ માંડેલું રહ્યું હોય. સાંભળ, આ બંદૂક આપણે હું હટલાયા ખબર હે?
હું હું હાટું?
આ બંદૂકથી આપણે વાઘને બેભાન કરી નાખશું અને પછી રહ્યું ને એ વાઘને પકડીને આ પિંજરામાં પૂરીને એ ધોરો વાઘ વેચી આવશું અને પછી 2 કરોડપતિ થઈ જઈશું.
હે
હાલ હાલ, હવે ધોરા વાઘને ગોતી હાલ. મારો દીકરો ક્યાં છે? ઊભો મર, અમે આવી છે. હાલ
ક્યાં ગઈ તમારી બકરી? ગીજી ગીજી ગીજી, અ અ ગીજી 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 ગીજી. અલે, મારી બકરીને તો મારી વારી. ઓય બાપા!
સાહેબ, આપણે આ જંગલમાં બહુ ઉપાધિ જેવું નથી, કોઈ માણસો દેખાતું નથી.
એ વાત તમારી સાચી હો. આમ જોતો જમાદાર, આ ભરી બંદૂકે અહીંથી આ માણસો નીકળે ને કે કોઈ છે નહીં.
હા સાહેબ, તમારી વાત સાચી હો.
તો પછી મારા હામું શું ઊભા ઊભા જોવો છો? હાલો પકડો એને.
રોહિત્યા, હાલ હાલ, આજ તો ધોરા વાઘને પકડવો જ જોઈશે. એમાં નહીં હાલે, નકર તારો બાપ આખી જિંદગી આપણે ભિખારી ગોળાના ગોળે ભટકવું જ જોઈશે. આ મારો દીકરો ક્યાં હશે? હાલ. હા હા,
ઊભા મરો, જંગલમાં શિકાર કરો છો ને, ઊભા મરો.
પેલા રોહિત્યા, તારો બાપ, આ તો પોલીસ વાળા. એ ભાઈ, નકર આપણે ઠાઠા લાલ કરી નાખશે. ભાઈ ભાગ રોહિત્યા ભાગ, તો સાહેબ ના હાથમાં આયા જ મારી નાખશે. અરે બાપ રે, એની માને અત્યાર સુધી ધોરો વાઘ ગોતતા હતા અને વાઘ નતો જડતો, અને હવે એની માને મોકે ધોરો વાઘ હામો દોડ્યો આવે. બોલ, હવે હું કરશું? ભાગ રોહિત્યા ભાગ.
એ પણ વાયા સાહેબ એ.
હે, એની માને તો મગજમાં નથી. સાહેબ મરી ગયા હોય તો સાહેબ સામે થઈને ભાગ. આમ તારો બાપ વાઘ આવે છે, જો આવશે ને તો બેન મારી નાખશે. ભાગ.
જમાદાર, ધોળો ધોળો, જાડિયાને પકડી લેવો છે. જમાદાર, આ જાડીઓને બે બંદૂક લઈને કેમ હામાં ધોડ્યા આવે હે?
બોલો ને સાહેબ. સાહેબ તો એના હાથમાં જ બંદૂક છે, આપણને બેન મારવા નહીં આવતો હોય ને.
એ તારો ડોહો મારવા નથી આવતો, અને એના વાયણ ઓલો ધોરો વાઘ થઈ ગયો છે. આમ તો તું જો, ભાગ, નકર આપણને કાંઈ જશે. ભાગ.